નમસ્કાર દોસ્તો, રામ રામ બધાને. જય ઠાકોર સમાજ, જય ક્ષત્રિય સમાજ, તમામ સમાજનો જય. તો મિત્રો, આજે અમારા વિક્રમભાઈ ઠાકોરે જ્યારે હજુ રાજકારણમાં ખાલી આવવાની વાત જ કરી છે, કોઈ હજુ રસ નથી દાખવ્યો કે કોઈ પાર્ટીમાં કઈ પાર્ટીમાં જોડાવું કે ના જોડાવું, કે ક્યારે ચૂંટણી લડવી કે ના લડવી, આ બધું હજુ નક્કી પણ નથી થયું. અને ત્યાં તો વચમાં ખહુરિયાઓ, લુખ્ખા તત્વો હાલી નીકળ્યા છે. અને આજે જ એક ભાઈનો વિડીયો વાયરલ થયો છે ઇન્સ્ટાગ્રામની અંદર, મારા સુધી પહોંચ્યો છે, મેં જોયો છે, એટલે મારું લોહી ઉકળ્યું. અને એ ભાઈએ જે ઠાકોર સમાજને, વિક્રમભાઈ ઠાકોરને જે ખરા ખોટીનું સંભળાવ્યું, ખોટીનું જ સંભળાવ્યું બધુંય. એ ભાઈનો વિડીયો તમે જોશો તો મારા ઠાકોર ભાઈઓને તો લોહી ઉકળવાનું જ છે, પણ મિત્રો ધૈર્ય રાખવાની જરૂર છે. એ વિડીયો હું તમને બતાવવાનો જ છું, પણ આ એક આપણા સમાજને તોડવા માટેનું કાર્ય છે. આપણા વિક્રમભાઈ ઠાકોરને ધૈર્યતા તોડાવવાનું કામ કરી રહ્યો છે. અને આવા લુખ્ખા તત્વો કોના દ્વારા આવા વિડીયો બનાવે છે, કોના કહેવાથી આવા વિડીયો બનાવે છે, એ પણ આપણે સમજવા જેવી વાત છે. પણ એ મિત્રો, આ જે લોકો આ બધું કાર્ય કરી રહ્યા છે, હજુ ભાઈ આપણો મેદાનમાં નથી આવ્યો, ઘરના ઓગણે જ ઊભો છે, બરોબર? એટલે આપણે ક્લિયર ભાષામાં સમજાવી દઈએ એ ભાઈને પણ. એ ભાઈનો વિડીયો પહેલાં તમને બતાવું અને એ ભાઈ શું કહી રહ્યો છે, અને તમામ જે લોકો આપણા ઠાકોર સમાજના છે, ક્ષત્રિય સમાજના છે, બીજા સમાજ આપણને સાથ આપે કે ના આપે, અને આપશે, ઠાકોરો દિલના ભોળા છે, બધા જ સમાજો આપણી સાથે છે અને આપણે ઠાકોર સમાજ પણ બધા સમાજની હરેક કાર્યની અંદર સાથે રહ્યો છે અને રહેશે. તો આવા સમયની અંદર બીજા સમાજના લોકો પણ અમારી સાથે રહે એવી નમ્ર અપીલ છે. તો મિત્રો, એ ભાઈને મને તો એવું લાગે છે કે લગભગ પાગલખાનામાંથી ઘરે આવ્યો અને સીધી આવી વાત કરી રહ્યો છે. મેન્ટલી હોય એવું જ મને લાગી રહ્યું છે. એટલે લોબુ આપણે જોયા, જાણ્યા, વિચાર્યા વગર આડું પગલું ના ભરતા, કારણ કે અત્યારે સરકારનું બુલડોઝર ચાલુ છે, બરાબર? હથિયારો લઈને વિડીયા ના બનાવતા, અને બનાવેલા હોય તોય છતાં ડિલીટ મારી દેજો, કારણ કે ક્યાંક આપણો પણ ઘોબો ઉપડી જાય. એટલે કોઈને કહેવત કે નકોશામાં ઓગળી આવે એવું કાર્ય ના કરતા, સીધી વાત. કોઈના દબાણ નીચે આવવું ના પડે એ પણ આપણે ખબર રાખવી પડશે, બરાબર? તો મિત્રો, આ ભાઈ જે કહી રહ્યો છે એ શું વિચારીને આવી વાત કરી રહ્યો છે, શું જાણીને આવી વાત કરી રહ્યો છે અને આપણા સમાજની પાછળ કેમ પડ્યો છે, આપણા વિક્રમભાઈ ઠાકોર ઠાકોર પાછળ કેમ પડ્યો છે, એ હવે આપણે એની ભાષામાં જવાબ આપી દઈએ, બરાબર? તો બન્યા રહો વિડીયોની અંદર, પૂરેપૂરો વિડીયો જોજો, સાંભળજો, મજા આવશે. એ ભાઈનો વિડીયો રજૂ કરું છું અને બને તો એ ભાઈ સુધી આ વિડીયો પણ તમે શેર કરીને મોકલવાની કોશિશ કરજો. અને તમે પણ શું જણાવવા માગો છો એ કોમેન્ટમાં પણ જણાવી દેજો. કોઈના બાની હાડાબારી નથી. જે પણ મિત્રો ઠાકોર હોય, ક્ષત્રિય હોય અને જે પણ અન્ય સમાજના લોકો અમારા સપોર્ટમાં હોય, અમારા ભાઈના સપોર્ટમાં એટલે કે વિક્રમભાઈ ઠાકોરના સપોર્ટમાં, તો તમે પણ કોમેન્ટ કરી શકો છો અને જણાવજો. આ ભાઈને કોમેન્ટમાં સરસ જવાબ આપજો અને આ વિડીયો એમના સુધી, એ ભાઈ સુધી મોકલવાની કોશિશ પણ કરજો. અને એ ભાઈને કે ભાઈ તારે આવો વિડીયો બનાવવો જ હતો તો નીચે તારો મોબાઈલ નંબર મેન્શન કરવાનો હતો, તો અથવા તો તારું લોકેશન મેન્શન કરવું હતું. હે, મોઢા ઉપરથી મશહૂર ઉડાડે એમની તાકાત નથી તારામાં અને તું ઝાપટ મારવાની વાત કરે છે. હે મિત્રો, તમે જુઓ પહેલાં તો આ વિડીયો એનો જુઓ, આપણે ધીરે ધીરે એને જવાબ પણ આપી દઈએ.
હિટ ને બ્લોકબસ્ટર હોય એવું આ ડોફા લોકોનું માનવું છે. પણ મારે એમ કહેવું છે કે આ દોઢ ફૂટનું વિક્રમિયું,
ભાઈ તારે જે કહેવું એ કે, કશું વાંધો નથી, પણ આ તું જે અનુચિત શબ્દો વાપરી રહ્યો છે ને એ થોડુંક સભ્યતાથી બોલવાનું રાખ, બરોબર? બાકી જો અમારા વિડીયા એક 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 વિડીયા અમારા ઠાકોર સમાજનો વ્યક્તિ બનાવીને તારી સુધી મોકલવાનું ચાલુ કર્યું, બરોબર, ચડ્ડી પહેરવાનું ભૂલી જઈશ, એટલું યાદ રાખજે. પેન્ટ પહેરવાનું ભૂલી જઈશ. રેડી? શું કહેવા માગે બોલ આગળ.
એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતાં મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા.
બરાબર, તું એમ કહેવા માગે છે કે એને ગામની બહાર કોઈ ઓળખતું નથી, બરાબર, અને દોઢ ફૂટનું વિક્રમ્યું, બરાબર, આમ કહેવા માગે છે. રેડી? હોંભળી લે, કાનમાં મેલ ભરાયેલો હોય ને તો પાટણ હોસ્પિટલમાં જઈને પહેલાં કાનના અંદર જે મેલને ભરાયેલો છે ને બધું સાફ કરાવી અને આ ફેરને ફરીથી આ વિડીયો સાંભળ મારો જ. રેડી? ખાલી તને કહી દઉં, કોઈ ઓળખવાની વાત જવા દે, ખાલી ફોટો મોટો ફોટો છપાવી અને નીચે લખી દે છે કે વિક્રમભાઈ ઠાકોર ઉમેદવાર ફલાણી પાર્ટી, અને આ પ્રકારનું નિશાન સામે બટન દબાવી વોટ આપી અપાવીને વિજય બનાવશો. આટલો ખાલી ફોટો ફ્રેમ બનાવી છપાવી મોટા મોટા બેનર પોસ્ટર અને આખા જિલ્લામાં મૂકી દીધા, બરોબર? તો જિલ્લા વાઇઝ પ્રમાણે હું તને કહી દઉં કે જેટલો જિલ્લાની અંદર જેટલી વસ્તી ગણતરી હોય, હું તો કહું પાંચ લાખ હોય, દસ લાખ હોય, દસ લાખ હોય તો આઠ લાખની જંગી બહુમતીથી જીતશે. આ તને કહી દઉં ચોખ્ખી ભાષામાં. પછી તને ખબર પડશે કે દોઢ ફૂટના છે કે કેટલા ફૂટના છે. લોકેશન આપી દે સમાજના આગેવાનોને, એટલે તને ખબર પડશે કે આટલા ફૂટના છે. રેડી? આગળ બોલ.
એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડ વાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને.
હવે વિક્રમભાઈ ઠાકોરની પિક્ચર રિલીઝ નથી થતી એવું બોલિવૂડવાળા કહેતા હોય, પણ એ અમારા વિક્રમભાઈ ઠાકોરે નથી કીધું, બરાબર? અમુક લોકોએ જોશમાં આવીને કીધું હશે અને થાય છે પણ એવું મારા ભાઈ. રેડી? જ્યારે વિક્રમભાઈ ઠાકોરની પિક્ચર રજૂઆત થાય, રિલીઝ થાય ને, એટલે ગુજરાતની તમામ સિનેમા તમામ સિનેમા ઘરોની અંદર એક જ બોર્ડ લાગેલું હોય વિક્રમભાઈ ઠાકોરની પિક્ચરનું, ફિલ્મનું, બરાબર? એટલે હોલિવૂડના કલાકારોને પણ ખબર છે કે ફિલ્મની અંદર મોટામાં મોટું કલેક્શન હોય તો ગુજરાતમાંથી મળે, બરાબર? તો વિક્રમભાઈ ઠાકોરની જ્યારે પિક્ચર રિલીઝ થાય એટલે બધા આખા ગુજરાતના સિનેમા બોર્ડ ઉપર એક જ પોસ્ટર હોય વિક્રમભાઈ ઠાકોરનું, અહીંયા કોઈ હિન્દી ફિલ્મનું પોસ્ટર લાગે નહીં. એટલે એટલા માટે કદાચ પૂછતા પણ હશે, બરાબર? એ તું તપાસ કરી લેજે, બરોબર? અને બીજી વાત કે હજુ તો ખાલી ઠાકોર ભાઈએ રાજકારણમાં આવવાની વાત જ કરી છે અને હારા માટે કરી છે, નાના માણસોને ન્યાય મળે ને એટલા માટે વાત કરી છે. તારા જેવા ઘરે બેઠા બેઠા રૂપાળું રેદું વધારવું ને એ માલ્યું નથી હો. હા, આગળ કોઈ કે
અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને એને ઈડ્ડો હુવડાવી દે. હવે કંઈક ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય.
મોકાની વાત નથી ભાઈ, તને હજુ હું કહી દઉં કે એમને એકલા માટેનું નહોતું વિચાર્યું. માન સન્માન એમને ભલે ના મળ્યું, હોમેથી આવશે માન સન્માન તો હેડ્યું હેડ્યું એમના ઓગણે આવશે. રેડી? અને બીજી વાત તે કરી કે રોટલાના ફોફા પડતા હોય, રેડી? તો ભાઈ તારા જેવા જેવા દસ માણસો એમના હાથ નીચે નોકરી કરે છે, રોજગાર મેળવે છે, સમજ્યો? દસ માણસો તો ખાલી એમના બોડીગાર્ડ છે, અને તું એમ કે કે રોટલાના ફોફા પડશે.
અલ્યા ભાઈ, ઠાકોરના ઘરે ઠાકોર ભૂસ્યો રે પણ કોઈ પણ ભૂસ્યા વ્યક્તિને જમાડે. ઠાકોરને કદી રોટલાના ફોફા નહીં પડે. અને એ પણ મારા ભાઈએ જાહેરમાં કહી દીધું હતું, ખબર છે કે સરકારી કામકાજ નહીં મળે તો ચાલશે, મારો ઠાકોર ભૂખે નહીં બેહવાનો. અને રાજકારણમાં આવવાની વાત તો જો ભાઈ, મોટા મોટા બોલિવૂડમાં કલાકાર જે હતા, શત્રુઘ્ન સિંહા થઈ ગયા, હેમા માલિની, એવા અનેક કલાકારો છે જે બિચારા ઘરડા થયા અને ફિલ્મોની અંદર એમનું પછી કામ મળ્યું નહીં એટલે સીધા રાજકારણમાં આવ્યા અને લોકોની સેવા કરી. એવી જ રીતે અમારો ભાઈ ઠાકોર વિક્રમભાઈ, એમને તો ફિલ્મો સામેથી ઓફર થાય છે, પણ છતાંય એમને એ વિચાર્યું કે અત્યાર સુધી આપણે લોકોને મનોરંજન કરાયું અને હવે આપણે નાના માણસોની, ગરીબ માણસોની સેવા કરવી છે. આવો જ વિચાર છે મારા ભાઈના મનમાં, વિક્રમ ઠાકોરના દિલો દિમાગમાં એક જ વિચાર છે કે હવે નાના માણસોને આગળ લાવો, નાના માણસોની સેવા કરવી છે, નાના માણસોનું સન્માન કરવું છે. એટલા માટે જ મારા ભાઈએ રાજકારણમાં આવવાનું વિચાર્યું છે. એટલે જપી જાજો ખહુરિયાઓ, ઘરે બૈરું જોડે કશું હેડતું ના હોય અને ઘરના ખૂણામાં બેસીને આડાળવા વિડિયા મોકલવાનું બંધ કરજો. બાકી એક જ દિવસમાં કેટલી પબ્લિક ભેગી થઈ હતી જોઈ હતી ને, એટલે રહેવા દો, આમાં લોંબા ઉતરતા નહીં. આવા માણસો તો અમારા સમાજથી શેટા જ રહો હો. જ્યાં રળી ખાતા હોય, જ્યાં રોટલા શેકતા હોય, અહીંયા કરી ખો. રેડી? તો મિત્રો, આ વિડીયોને ભાઈ સુધી પહોંચાડવો હોય તો પહોંચાડી દેજો ને કોમેન્ટમાં કોઈ પણ જવાબ આપવો હોય તો આપી જ દેજો, કોઈની હાડાબારી રાખતા નહીં. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, આવા નવા વિડીયો તમારા સુધી આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં. તો રજા આપશો, મળીએ બીજા વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.